જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે મહિન્દ્રા કંપનીની એક્સયુવી સાતસો ગાડી જોઈ રહ્યા છો ને, આ એક્સયુવી સાતસો વેચી દેવાની છે. ફક્ત પંદર હજાર કિલોમીટર ચલાવેલી છે, વન ઓનર ગાડી, બ્લુ કલરમાં તમે જોઈ શકો છો. પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી છે. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ બે હજાર બાવીસનું મોડલ, દસમો મહિનો છે, એમટી વર્ઝન જોવા મળશે. આ એક્સયુવી સાતસો વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. ફૂલ વીમો શરૂ છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં પેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારી આ મહિન્દ્રા એક્સયુવી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ખોડલ મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળી રહેશે. જો તમારે સુરત જવું હોય તો તમે સુરત રૂબરૂ મુલાકાત લઈ, ખોડલ મોટર્સની મુલાકાત લઈ તમે આ ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી તમે ગાડી ખરીદી શકો છો. એકદમ સાચવેલી ગાડી, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. શોરૂમ કન્ડિશન, એકદમ કંપની કન્ડિશનમાં આખી ગાડી જોવા મળી રહેશે. ઓરિજિનલ કન્ડિશન છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. બ્લુ કલરમાં તમે જોઈ શકો છો, વન ઓનર ગાડી છે, પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી. અત્યાર સુધીમાં ગાડી ફક્ત પંદર હજાર કિલોમીટર ચલાવેલી, કંપની રેકોર્ડ છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળાના ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે, નેવું નવ્વાણું પંદરવાળા તે આ ગાડીવાળા ભાઈના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરીને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમારે એક્સયુવી સાતસો ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે વાત કરું તો કિંમત સત્તર લાખ રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે અને ગાડીનો ફૂલ વીમો પણ શરૂ છે. વન ઓનર ગાડી, બ્લુ કલરમાં તમે એક્સયુવી સાતસો જોઈ શકો છો. આ ગાડી વેચી દેવાની છે. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. અને તમારે જો રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે સુરત ખોડલ મોટર્સની મુલાકાત લઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.